નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારી ખાતે આવેલ અમરેલી જળસંચન વિભાગની સૌથી મોટી સિંચાઈ યોજનામાં ધોધમાર વરસાદને પગલે નવા નીરની આવક થઈ છે. અમરેલી જિલ્લાની સૌથી મોટી સિંચાઈ યોજના પૈકીની એક ધારી ખોડિયાર ડેમ ખાતે ડેમના મેન રેડિયો ગેટ બદલવાનું કામ કરવાનું હોવાથી ડેમને ખાલી કરવામાં આવ્યો હતો. હાલ ધારી તેમજ આજુબાજુમાં ગામમાં ઉપરવાસમાં થયેલ વરસાદના કારણે ધીમે ધીમે ખોડિયાર ડેમ ખાતે પાણીની આવક ચાલુ થઈ છે, જેથી ગ્રામજનોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. 75 ફૂટ ઊંડાઈ ધરાવતો ડેમ જો સારા વરસાદના હિસાબે ભરાઈ જશે તો હવે પછી પાણીની સમસ્યા ધારી તેમજ આજુબાજુના 44 ગામોમાં નહીં રહે. Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.